બેટું રે ભમરિયારું માત ડાળ ઝાલી રે ખંશેર એ ધોકો મારીને ખંશેર. હે બેટું રે ભમરિયારું માત પેલા શોમલાના કૈડા ભમરિયારું માત. હા, બાણ લેવા જઈ તી, પણ બાણ લેવા જઈ તી બાણનો ઝોલો લાગ્યો. બાણ લેવા જઈ તી ના બાણ ઝોલો લાગ્યો. વાપરી જોય બધો જ લોસો પડો તાણે હું અલી શાંતા
હો શો જ્યા મંગુ?
આ બાણ લેવા ખાસા પૂળા લીધા.
હ ખાસા નહીં, આ પેણ પડી રહ્યો તો કે એક એ દાડા પૂળા મોડા તા કા ત્યારે રહી ગયો તો તે ભાડે લેતો.
હા હા હા, બોલ બીજું કેવું ચાલે? શાંતિ સાકા?
હા શાંતિ, તમાર જેવું શું હોય શાંતિ.
હા, અરે અમારે જેવું અમારે જેવું નહીં, આ સારું છે, અમને ખબર છે અમારે કેવું છે. બોલ બીજું બધું કે પિયરમાં કેવું ચાલે છે?
પિયરમાં તો હમણાં બે અઠવાડિયુંથી જ જઈને બધું કમ્પ્લીટ.
હા, હું ખબર કુ હમણાં જઈ હતી તે ગરબા હું હતા, હું ગરબા હતા ફૂલોના બમેડો બમેડવાની જબ્બર મજા આવી જઈ હતી.
હા તે મન કહેવાય ના, મન કહેવાય ના, હું ના આવત.
અરે હું તમ પણ વાભળ તું મારે નતું જવાનું નતું જવાનું, પછી પાછળથી નક્કી કર્યું. અમાર ડોહો તો તને ખબર છે કેટલો હયડો છે, લઈ જાય તો લઈ જાય, નકર ના લઈ જાય.
ઓહો
એ તો એમ કે સ્પેશિયલ રિક્ષા કરી આઠસો રૂપિયા ભાડું આલ્યું અને રાતે રાતે મેલવા આવ્યો. તાણ તાણ શું કરે કે. અને હોભળ કુ ઈમાંય કેવું થયું ખબર છે? ઈ જઈને પંસર પડ્યું, પંસર પડ્યું તે અડધૌદી દોરી ગયો, અડધૌદી દોરી અને પછી મારા ભાઈને ફોન કર્યો, ટેલિફોન કર્યો, તે પછી એને ઇક્કો લઈને લેવા આવ્યો વાટમાં. તાણ તાણ પહોંચી રહ્યો અને અડધા તો ગરબા પતી ગયા હતા. તાણે બે વાગી.
આટલો હેદરો શોધી લાયો?
હા, આ વાટમાં પડ્યા તો તે હું એ તારા જેમ લેતાય.
હા
મને તને ખબર તો છે, મને વાટમાં વસ્તુ પડી રહી હોય ને એ મને ના ગમે, હું લઈ જ લઉં.
તમે થાક નહીં લાગતો?
હાનો
આ તમે બહુ બોલ બોલ કરો,
અરે મારી બહેનો થાક જિંદગીમાં હું લઈને જવાનો છીએ. આ તારી મારી વાતો લઈને જઈશું, બીજું કોઈ લઈને જવાનો નહીં કે કોઈ લઈને આવવાનો નહીં.
તમને હાય નહીં સડતું ના?
ના, હા, હું સાથ નહીં પીતી,
ઈ મો તાન ઈ મો આટલું બધું બોલી શકો છો.
સા નહીં પીતી. સા તો શાન સવારે વહેલા ઉઠું કા એટલે પેલા દૂધનું કરું, દૂધમાં થોડી ઇલાયચી નાખું અને થોડું આદુ નાખું અને આ ખતખદાવ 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 એવું ખતખદાવ ને એટલે જબ્બર ખતખદાવ, આમ પાછું પીવું, જબ્બર પીવું પછી એવું મને સારું ભાવ. હેડ કે ઘેર
એક વાત તો મને થાક લાગ્યો તને લ્યો, તમે બોલે ને પણ મને થાક લાગ્યો તારે.
તમા હા હા એ એ તા તારા આ શક્તિ એમ કર, મારું થોડું ઘણું લોહી લઈ જા.
હવે તમાર સ પાસે લો ઈ મય મું લઈ જતો હમુર તો રહી જા.
ના, મારમાં ઘણું લોહી એ તો દેખાય ના, હંતાડેલું છે મારા લોહી.
ઓ શેડા
હા, શેડા હંતાડેલું મારું લોહી કોઈને દેખાય ના, બરોબર?
ઓ
પહેલી વાત તો હોભળ, એ તો બીટ ને બીટ બધું ખાવું પણ હું ઘણું ખાધું, હું ઘણું ખાધું નાનપણમાં તો બીટ મારી બાએ વાયો તો તે કેટલો ખાઈ જાય ખબર?
અ
ઓ બીટ ખાઈ જઈ. ઓ બાપરે, તાણા હો બીટ ખાધો પેલા તો એમ એ તો દેખાય ના, જે દેખાય એ હોય ના, જે હોય ના એ દેખાય.
શો જો તે પણ હોબી શો જો.
એટલે આવું છે બધું. આ દુનિયા, આ બધી દુનિયા, મતલબી દુનિયા, મતલબી દુનિયા બધી.
હા રેડો ઘેર ઘેર.
ના ના, આ ડેરીઓ વાળા ભાઈ ફેટ જ અમુદા પાડતા નહીં. આ શું કરવાનું? મફત દૂધ જ્યું, અમારે શું કરવાનું? અમારે નાના ગધા મજૂરી કર્યામાં કર્યામાં મારી જિંદગી પતી જવાની છે. ના ના, એમ નહીં, બેહોની સાર નાખવાની, પૂરા કરવાનું, કેટલી મજૂરી થાય છે અને અમુદા ફેટ ના આવું.
એ પેલા શંકર કર્યું ભમરિયાળું માર.
ઓય ડોશી, એટલે મારું નામ જ બસ હોમું મળ્યું.
અરે શંકર ભાવ કરો તે મગજ ઉપર લેતા ગીત સાવું.
અરે ગીત હોય તો ઘરનું, મારા ઉપર ઉલ્યા ગો છો.
આ તો તમારે શેમ કોઈ દિવસ ગાઈ જ નહીં હોય, કદી જન્મ જીત નહીં તે
હું કોઈની જોડે જતો નહીં, હોમાંથી બોલાવતો જવાનું.
એવું એમ.
ઓવ
અરે દૂધ ભરાઈ જતા તાન
ના, હું બીડી પીવા ગયો તો.
શેમ અવળું બોલો છો? ના ના, આ જિંદગી કશું લઈને આયા નહીં, કશું લઈને જવાના નહીં. વાતો રહેશી, બીજું કોઈ રહેવાનું નહીં. અને અત્યારે તો ફેટો બેઠો નહીં આવતા, એના કરતા ભેજો મેક્યા વેશી મારો બધી.
હું કહું છું તાને, ના હોય ને તો તમે શોખ જતો રહો.
હમ હા, અમે શા જતા રહીએ? તમને હું ના એમ કે છો? હું તમને કાલ સુધી કશું બોલ્યું? આજ બોલીશું કાક શંકાન કર્યું રે બમરી યાર ઉમર એ ગીત છે.
એ મંગુન કડી કારી કૂતરી રે, મંગુન કડી કારી કૂતરી.
આવું ના હોય શંકર ભાવ, કે આવું તો ના હોય, વાત કરો.
બધી હોય છે. અમે અમે ના ખાધું ગીત
હા તે અમે હું હું નહીં લગાડી, ખોટું ના લગાડું હું.
હતી, હું એ નહીં લગાવી ખોટું.
હા લે તાન પણ વાપરો કે શોય જોઈ કે નહીં તમાર તમાર ડોશી બોશી સોય જોઈ કે ના જોઈ એમ કહું.
<laughs> હા કની શું જોયું? એટલે શું કરવું છે? એટલે લાઈ આલવી છે?
એમ ના ના જોયું હોય તો પછી શોખ સેટિંગ પાડી આલું. શોખ તમારે જોવું, તમારે જેવું હોય તો અટ્ટુ કટ્ટુ.
ના, આપણે અટ્ટું કટ્ટું નહીં લાવવાની.
હા
આપણે તો પેલી લાવવાની હિરોઈની મને તો ફોટો ચડ્યો તો આ મસ્ત લાગતી હતી.
આ કાળમુડો ડોહો, આ તારી હિરોઈની ના આવે તમારે આટલી ઉંમરમાં. ના ના, શોખ કાળી કૂતરી આવે તમાર તો.
બધું આવે નાના. એ મંગુ વધારે બોલે નહીં મારા આગળ. અને આ મોટા છે ને, ના તો પેલું સેલો ટેપ બેલો ટેપ માર દે બસ, પાક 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 આખો દાડો.
અરે પણ હું શું તમને ખોટું કીધું છે? કયો જે છે આ શું કહું છું? અરે હું એમ કહું છું, બે ડોશીઓ, અરે એક ડોશી લાવી દે, બે તો શું, એક ડોશીઓ લાવી દે, તે બે ભેંસો વધારો તો દૂધ વધારે જાય, બિલ વધારે આવે. પણ આમ તો કોઈ ફેટ નહીં પડતો, એના કામ કરો બાજુલિયા ગામમાં ભરાવો તો ફેટ બેટે પડે. એમ કેવું થાય છે મારું, બીજું કોઈ.
હાર જો જો, અમાર ડોહો પાછા રિમોટ લે.
હાય, આ મારાથી બધો કંટાળીને છે ને જતો રહીશ. હું કોઈ ખોટું બોલું, હું હું કોઈ ઊંધું બોલું? બાપડાને ઉલટું એમ કહેતી હતી કે ડોશી બોશી લાવી દો તો દૂધ વધારે થાય, તે પૈસા વધારે આવે, તે બંગલા બન્યું. હું કોઈ ખોટું બોલ્યું? અરે અરે, લે મને તો ઘેર જવા દે.
અરે પ્રભુ, અરે પ્રભુ, હા તાની ઠંડી બંડી ઉડી છે અને નાસ્તો બાસ્તો કરીને નામો નીકળે છું ખીચડી બીચડી કરીને મસ્ત મજાની. હા તને હા હા ખીચડી એવી બનાવી તો ના એકલો એટલે બનાવી પડે કમ. હા હા રાગ રાગમાં ડુંગળી નાખીને મરચો નાખીને. હા હા વાત તો સાચી, પણ હા બાજુમાં ગજાળો થતો નહીં તે બાજુમાં જીકર પેલી પનોતી જતી રહી ગયું ચકર છો. હે થાને દેખાતી નહીં. હા મંગુ, હા તાને હમણાંથી ઠેકોણું પરિવાર એવું લાગે ચોક જતી રહી એવું લાગે બાર ગામ. હા હા કઈ દેખાતી નહીં યાર. વાળવા દે યાર, તાન કોણ વારે? પગનું સાફ કરવું પડે. હા હા હા
શોકંડમાં શકલું ભુરિયા તોડ પુર્યું રમઝણ વાગ.
અને ખબર હતી કીધું ચોક જતી રહી, પણ આ જાય એવી લાગતી જ નહીં આ કદી. હા એના નામનો કજારો પટાયો જ નહીં લાગે છે.
અરે પડા બા, હું તમને કોઈ કીધું કયો?
તન હા હું અને પટ્યા તાને ના ના હું ગેરો છે એટલે મારું નામ બદનામ ના કરે, તને ખબર ના પડે.
કશું હું નહીં બોલી.
હા તને હા હા ભૂરીઓ ભૂરીઓ શું કરવાના આવે તો આમ કહેતી હોય રાગ રાગ મોન આલીને બોલતી હોય.
હું તમારું હું નોમ બદનામ કરી કેજો?
તને તને તને
હું શું પૂર્યો પૂર્યો કર્યો છે? હું કહું ભૂરાબા, હું તમારું કોઈ બગાડ્યું એમ કહેતી હતી.
પેલું મંગુરી બેઠી બાબા ઉપર ચાલે એમ કહું તો તને ના ના તને
એમ નહીં, હું તમને કોઈ નડું છું?
નડતી તો કોઈ નહીં, પણ મોન વગરનું ના બોલાય. હા તને
હું મોન વગર શું બોલું છું? કદી મોન વગર તમને બોલ્યા?
હાલ ના બોલી. હા તને હું એમ કે ના ના હું એમ કે મંગોરી ખરાબ છે તો તને કેવું લાગશે?
ભા કીધું, બુરો ભા કીધું,
હા તને તને વાત કરે છે તને.
પણ હું શુદ્ધ તો શોથી મને લાગે? હું નહીં, મને ખબર છે હું બોલું ખરા, પણ ખોટું કોઈને ના બોલું.
હા અને આવી તો કોઈને બોલવાય ના, તને તને ખબર પડે તો લગરે.
પણ હું હું બોલું છું એમ કહેજો, મારે ખાલી બોલવા જોવે છે.
તને ક્યાં ત્યાં બસ સવારે ઉઠું તો તારો કજ્જારો, અત્યારે કજ્જારો.
અરે પણ હું તમે શું કોઈ કીધું છે કોઈ?
હાલ ના કીધું, હાલું કીધું તું એ.
રવા દેજો, મારે રોધવાનું મોડું થાય છે તો. તમારે તો કશું બોલાય જ ના.
તારે તો રધવાન મારું જ થાય કાકા.
ના ના, પણ જાત જોઈએ તો તમે એ જ કહેતા.
તાને પેલો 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 દાલો આવશે ને તો તારી સોબરા પાડી નાખશે.
દલો હું સોબળો પાડે દલો ને હું સોબળો પાડી દઉં.
તાને
ના ના, હું આજ સુધી કોઈને કશું કીધું નહીં, મારા ખાલી બોલે.
પાડો
દલો દલો દલો, હું સોબળું પડમ ફર કોણ ફર તાણે.
તો જ્યાં મન વગરનું બોલે છે બેટા. હા મેલ તું તાર મેલ, હા બે મેલ. હા
ના ના, જો કે હું ઘેર નહીં એટલે કેવી વાતો કરી છે.
અરે તું જોઉં તો મને બુરો બુરો કરે તો જે આટલી ઉંમરમાં, આટલી ઉંમરમાં.
આમાં જાય
હા મન
પણ હું શું કશું બોલ્યું છું બાપા?
તારા ગોખડામાં કોક ખેદુર બેદુર રેડ ના આવે તો ફેરી કિક લગાય, પણ બંધ કર.
ખબર મારી વાત ખબર.
જોજે એકન તારા નોમની રાળ હોય છે. નાના
પેલો ગુંદર આવે છે ને પેલો દસ વારો એનો ચોટા દે ડબ્બા દે ના
વાત સાચી છે બુરાભાઈ, રીત કરવું છે.
તને
હું કશું બોલતી રહી તો તમે મને બધો બોલ બોલ કરો. હું કશું નહીં બોલી આજ સુધી, કશું નહીં બોલી આજ સુધી.
સાડા ચાલુ કર્યા,
બધું ચાલુ કર્યું હું સારું.
રવા દે
સાડા ચાલુ કર્યા નાના. આમ તાણે
રવા દે રવા દે તાને એ તો બોલી જાય.
હું કોઈને કશું નહીં બોલતી, ટાઈમસર કોમ કરી દઉં, ટાઈમસર ખાવા દઉં, તો તમે મને બોલ બોલ કરે. આજ સુધી હું તમે કશું કશું કીધું નહીં તો તમે મને બોલ બોલ કરવા. આવું ના બોલ બોલ બોલ.
આખા ઓટામાં ગોખડા કાઢે છે, આખા ઓટામાં ગોખડા કાઢે છે નાના. ઊભી વાટી જોઈન ચો તાને
શી ઊભી માટી કોને કીધું કે તો ખરા મને
ઘણા કહેવા વાળા હોય છે ઘણા. હું કીધું ના ખેદુર વે તાણે પાર આવે.
શેદુર વેળ તે હું તમારે આજ સુધી કશી ખાઈ કીધું છે? મારે ખાલી બોલવા જોવા છે, ખબર છે?
નહીં નહીં કીધું, પણ અમે મુયા કંટાળ્યો છું તારાથી.
પણ એમ નહીં, મારા ગોગળાથી તમને હું પ્રોબ્લેમ હ?
મારી વાતો પર કીધું તો ભલે, મારી વાતો પર કીધું તો ભલે કીધું, પણ હું કહું છું મંગુમાં મંગુ હા મંગુ હા કીધું એક ના હાથો ડોચી બોચી કોડિયા લાય, એકલું કેટલું થાય બધું.
તાનું
હા તને
અરે હવે ગયડા ત્યાં લાકડામાં જવાનું ત્યાં બહુ ડોશી જોવે છે.
તાનું હું
ગેડા હતા ગેડા હતા, પણ ઘરનું કામ કોણ કરે? હા તને હા
તાણ એ તો સાથે કરી ખાવાનું હોય. નાના
તારા અમુક ખરા ને વધારે જીબડો નહીં કાઢવાનો, નકર
હું જાતે કરે
મારા જીબડા તો નેકળશે નેકળશે નેકળશે.
ના નીકળવો જોવા.
મારા તમાર મારા જીબડાથી હું પ્રોબ્લેમ હ?
તાને કંટાળ્યો છું કંટાળ્યો છું, આજુબાજુ મને
તાર મારા ઘેર મહેમાન આવે તો મહેમાન પાછો જો તમારી પીપળી બંધ કરો. હા તને શાંતિ રાખો લગર. હા તને
એ તો બંધ જ છે, તમે જજો હોયથી. તાને
જહું જ કામે તો તાનું અમાય. હા
ખબડ્યો પેણી ના ને એ દાડાનો તારો કંટાળો છે આમ તો.
હું છે? હા, મારા કંટાળા તમે નાડું છું કે ના ના તે હું કરે પૈણવા આયા તા વી ગાડીઓ લઈ રાહુ તું કઈ કણ.
એ તો મારા બાપો કહેતા હતા કે સોડી હારી છે ને આમ છે તેમ છે, એટલે આવ્યો તો, નકર હું તો ગાડીમાં એક ફટ ઉતરી ગયો તો.
હા ઉતરી જા.
તાને
ના ના તો હવે હું કરે આજ સુધી રાખી કાઢી મેળવી હતી ક
અમે જીબડો માપનો રાખ ને બોલવાનું બંધ કરી દે,
નહીં બોલવા નહીં બકારું.
નકર અમે શેદુર રેડ ગયું. તાને
હારું, તમારે મારા જીબડાથી પ્રોબ્લેમ આ ના.
સચ કે તાને
હારું, હવે આજ પછી તમારી સોગંદ ડોહા હું નહીં બોલું.
એ તો બધા ગપ્પા રોજ ગપ્પા મારી ગયું. તાને વાત કરજે ડોશી, કશો વાંધો નહીં, ના બોલું તો તાણે હું એ તો બે ઘણી વાર પૂરતું, પછી તો પાછું ફિકર ચાલુ થઈ જાય. તાણે કશો વાંધો નહીં, તું તાર શાંતિ તો તાહા કા. તાણે કોણ બોણ ભરાઈ ગયું. ના ના તમે જોવો તો કોઈ વગાટ કરે છે, કોઈ વગાટ કરે છે. હલ્યા કીધું પોણી પી દઉં તાણે હું સાર બાર ખાઈ જાવ, કીધું પી દઉં. હલ્યા પાછું બોલ બોલ તો લાયા નહીં. ડોશી શિખર હું કરતી હોફળા તક નહીં. એ ડોશી એ ડોલ લઈને આવજે કીધું, બોલશી જ નહીં પાછા એમ તો. તાને હા હા લાય પોણી પાવું છે. આ વાળી નાખો કીધું આમ ગમે તે પણ. હા હા લે પી લે કીધું. પેલા શેવીમાં આયા તા, કીધું શેવીમાં આયા તા, પેલું સાલ લેન કહેતો તા તે મારા ઓળખિયાનું ગમે તે પણ ફેરી કીક વાગી જ ગયેલી લાગે છે ને. કોમ તો પાછો ગોગળો ઓછો ના કાઢે. કોણી બોણી કીધું મેલો તા ને નાવાન છે મારે.
જોક જોક, ના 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 ના, ગમે તે પણ આમ તો બરાબર થઈ છે. હા ના, એ ઢોળી નાખ્યું, ઢોળી નાખ્યું, ઢોળી નાખ્યું. અને જો કરાશી. ના ના, બે દાડા થઈ ગયા, બે દાડા થઈ ગયા, પણ હજી લગન મોઢામાં કત્તી શબ્દ નહીં કાઢ્યો. સો ટકા ફેરી કિક વાગી જ ગયેલી છે, લગી કે લગાઈ દીધી થાણું. આ તો ગોડી છે પાછી, ફેરી કિક લગાઈ દે ને પેલી બૂટ વધવાની તો કદી એ ખુલ્લા ના હોવા થાને. કશો વાંધો નહીં, હેડો. હા હા, મથીન પાણી રેડી તે ઊંધું પાડી.
બે વાટકો ધોઈ કાઢું, પછી થોડો લુગડો પડે છે તે ધોઈ કાઢું. આ શિયાળાને વેળા થઈ જાય ખબર જ પડતી નહીં કોઈ. શોકન ટાઈમ જાય છે શિખર. હજી તો હાલ ખાઈ રહ્યો છે એનો ઓળી વાજીએ છે. મંગુ શું હેડ્યો? એ ટોકર લઈ જો હેડ્યો. હોય બોલ્યા ના મંગુમાં તો ખબર ના પડી હારે. પણ ગમે તેવું હોય તો એને બોલ્યા આગળ તો ના રહે. ગમે તેવો તાવ આવ્યો હોય, ગમે તે થયું હોય, બોલ્યા આગળ તો બિલકુલ ના રહ્યો. અને જેમ ના પણ હોમથી આપણે ના બોલતા હોય ને તો હોમથી બોલ. કોઈ થયું છે કશી કે મારથી કોઈ ભૂલ થઈ જાય કે મારથી રીહોણો હશે શિખર, કોક થયું હશે. આ તો ઈચ્છા નહીં હોય ચોક બોલવાની એટલે નહીં બોલ્યો હોય. આવું તો કદી બન્યું નહીં. હમણાં હોજુ જી આવું ઘેર ગયો. ઓ મને હમણાં ટાઈમ જતો રે મારે તો મંગુમાન મંગુમાન મળે.
હા, તમે જોવો તો કોઈ શાક બનાવી તો ડોશીને શીખું લાય, પણ કશો વાંધો નહીં, આપણે તો શીખું જ ખાવા જોવા. પણ ગમે તે ભાઈ પોણી કાઢી ડોશીને મેલ્યું તું ને આમ દેઘડું આમ આખું ખદખદાયું તો મેઠું નાખીને તે તમે જોવો તો મજા આવી જાય, આમ થાક બાક બધો ઉતરી ગયો ખરેખર હો. ગમે તે પણ ભાઈ ડોશી મારી એટલે વાત પતી ગઈ, તાને વાત જ ના થાય.
કહું મંગુમાં શું છે દલભાઈ? દેખાતો નહીં.
મંગુમાં જોશું કેનાલી.
લુગડો તો ગયો છે.
ઓહો,
હા, હું કહું કોઈ થયું છે?
બેહો કે બેહો. હા ના ના, કશું થયું નહીં.
કોઈ થયું છે ઈ વાત?
ઘૂઘરા જેવી તમારી ડોશી તો બે ટાઈમ ખાય છે, બે ટાઈમ રનિંગ કરે છે ને શું થાય ને?
અરે તમે દલભાઈ કેવી વાત કરો છો, કંથી ઘૂઘરા જેવો. હમણાં હું બપોરે વાહન ધોતી હતી તે બોલે ના મન તો, મને તો જેમ તેમ થઈ ગયું ઘણી વાર. હું કહું અરે બોલ્યા આગળ ના હોમ વ્યક્તિ ના બોલો તો બોલ્યા આગળ ઈવન જપ જ ના થાય.
હા, એ તો ખરું ને, ઊભી વાટી જો ને તો જબરદસ્ત બોલતો કે એટલે હું ના પાડી હતી, કીધું બોલવાનું નહીં, એટલે મૌન વ્રત લઈ લીધું.
હા હા, મૌન વ્રત લીધું અને તમે બોલે એમાં મૌન વ્રત લીધું ઈવન?
તાને હું જ બોલ્યો તો કે તમે જોવો તો આજુબાજુ જો તો ગીતો ગાતી હોય ને.
હું દલભાઈ તમે ભલા માણસ છો અને મંગુમાં કેટલો સારો વ્યક્તિ માણસ છો. આમ કોઈનું કોઈ જૂઠું બોલવું નહીં, જે કેવું એ સાચું કેવું. અને એ બોલીમાં તમને હું પ્રોબ્લેમ?
વાત હાચી છે, પણ આખો દાડો પીપુડી વાઘ વાઘ થાય તે બાજુવાળા ડોહોય બાફડા કંટાળતા હતા, તમે જોવો તો.
અરે પણ દલભાઈ જેનું બોલવા જોતું હોય એને જોવો, મારે નહીં જોતું તે નહીં જોતું.
થાને
ઈવન બોલવા જોવે છે તે જોવે છે, ઈવન લીધે આખું મેલામ કેટલો હલો હોય છે.
એ તો ખબર છે જોનતા, પણ હું છે ખબર છે અમુક કઈ માપ જુઓ, આખો દાડો પીપુડી આમ હેડે જતા વગાડ વગાડ ના કરવાની હોય તાને.
હા પણ એને શો વગર કોમનું કોઈ બોલું છે? ઈવન બોલવા જોવે છે તે જોવે છે.
હા તો આમ થઈને જાય તો તાને
આવું લડવા ના હોય, બોલવા ના હોય, ઈવન તો બોલવા દેવો પડે.
એ
આ તો વળી કીધું કોક થયું તે ખબર લેવા જવું, મારે મોડું થાય છે આવું.
એ તો બે ત્રણ દાડા થયો કે એટલે ઓટોમેટિક બોલતો થઈ જાય. હવ જો માતાજીના ગમે તે પણ ભાઈ સોનતાઈ કીધું વાત આવી તો મને ડોશી વગર આમ ઘરમાં તો પણ આમ ફાવા જો છું, કારણ કે આમ તો એવું બોલતી ને ભાઈ. મારું વર્ષું ત્રણ દાડા થઈ ગયા, તમે જુઓ તો પછી ડોશી બોલતી નહીં. કૂતરો હંગાતી વાતો કરવાની કે પછી ઢોરો હંગાતી વાતો કરવાની કે મન્યાળો હંગાતી વાતો કરવાની? હ ઘરમાં મન્યાળો એટલો છે, કૂતરો એટલો છે, પણ મને ના બોલું કરવાનું હું ભાઈ? આમ કદાચ બોલતે ના, મને એવું લાગે છે કે આ તો બૂટ મેલ્યો છે કે એટલે કદાચ વળી પાછું ખોટું લાગી ગયું આમ પાછું રીહમાં. આ તો પાછો રીહ તો જબ્બર રીહ તો કરું છું પાછો તાણે, કશો વાંધો નહીં, એ તો ઓટોમેટિક બોલતી થઈ જાય. હે મિત્રો, તમે પણ કોમેન્ટમાં એવું કરો કે મંગુમાં બોલો ખરેખર તમે જુઓ ને દાડો જતો જ નહીં, હું કરું કલાકારી વાત કરવાની. એટલે મિત્રો આનો બીજો ભાગ આપવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પછી કોમેન્ટ કરજો, બરાબર? અને એવું ખાસ કરજો કે મંગુમાં બોલું, કારણ કે મારે તો યાર બોલ્યા કન ચાલતું નહીં, પણ આમ જે થવાનું તે થઈ ગયું, શું કરે.